ધીરે ધીરે ગુલાબી ઠંડીની શરૂઆત થઈ રહી છે લોકો સ્વેટર પહેરતા થઈ ગયા છે પરંતુ હાલમાં ગુજરાતના લોકોમાં બે પ્રશ્ન સર્જાઈ રહ્યો છે કે ગુજરાતમાં કડકડતી ઠંડીની શરૂઆત ક્યારથી થશે એટલે કે બેવડી ઋતુનો સામનો ક્યાં સુધી લોકોએ કરવો પડશે તેમજ બીજી બાજુ શિયાળા દરમિયાન માવઠું પડવાની શક્યતા છે કે નમસ્કાર ન્યૂઝરૂમની રૂમની સાથે હું છું મૈુર ઠાકર હાલમાં ગુજરાતમાં નવેમ્બર મહિનામાં લોકો બેવડી ઋતુનો સામનો કરી રહ્યા છે જેમાં છેલ્લા પચીસથી ત્રીસ વર્ષમાં પહેલીવાર એવું બન્યું હશે કે લોકોએ નવેમ્બર મહિનામાં એટલે કે નવેમ્બર તો હાલ સમાપ્તિ તરફ જઈ રહ્યો છે છતાંય બેવડી ઋતુનો સામનો લોકોને કરવો પડી રહ્યો હોય જેમાં બપોર સમ બપોરના સમયે લોકોને જે છે તે ગરમીનું ગરમી સહન કરવી પડતી હોય તેવું વાતાવરણ સર્જાતું હોય છે જ્યારે બીજી બાજુ એવી શક્ય શક્યતાઓ પણ દર્શાવાઈ રહી છે કે શિયાળા દરમિયાન જે છે છે તે પડી શકે તેવી શક્યતા માત્ર એક જ હાલમાં પ્રશ્ન ઉઠી રહ્યો છે કે શું શિયાળા દરમિયાન પણ માવઠું પડી શકે છે અને સૌથી વધુ ખેડૂતો અસમંજસની સ્થિતિમાં દેખાઈ રહ્યા છે કે જ્યારે તેઓ રવિ પાકનું વાવેતર કરી રહ્યા હોય અને માવઠું પડે તો તેમના પાકની હાલત અત્યંત ખરાબ થઈ શકે છે જેમ કે પહેલા તો કમોસમી વરસાદને કારણે તેમના પાક સામાન્ય રીતે બળી જ ગયા છે પરંતુ જો આ રવિ પાકનું વાવેતર શરૂ થાય અને તેમાં માવઠું પડે તો તેમની હાલત ખૂબ જ ખરાબ થઈ શકે છે તો હવે આ અંગે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી શું કહી રહ્યા છે ચાલો સાંભળીએ તો સ્વાભાવિક રીતે અત્યારે ઉત્તર પૂર્વના પવનો હોય ને ઉત્તર ભારતના પહાડી પ્રદેશો ઉપર સારી એવી બરફ વરસાદની શરૂઆત થાય એટલે આપણું ગુજરાતનું વાતાવરણ છે એમાં પણ ફેરફાર થતો હોય ને તાપમાન છે ડાઉન થતું હોય ઠંડીનો રાઉન્ડ છે એ જોવા મળતો હોય છે એવી જ રીતે જોવા જઈએ તો જે ડબલ્યુડી છે અત્યારે એક ઉત્તર ભારતના પહાડી પ્રદેશો પરથી ડબલ્યુડી પસાર થઈ રહ્યો છે જોકે કમજોર એક નબળું ડબલ્યુડી છે છતાં પણ એની અંદર બરફ વરસાદ આજથી ચાલુ થઈ છે અને એમાં પણ મોટાભાગના વિસ્તારોની અંદર આજથી બરફ વરસાદ ચાલુ થઈ જે ચાલુ થઈ છે જેની અંદર જમ્મુ કાશ્મીર લેહ લદ્દાખ હિમાચલ પ્રદેશ ઉત્તરાખંડ અરૂણાચલ પ્રદેશ એમ તમામ વિસ્તારોની અંદર બરફ વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને એને કારણે આવનારા દિવસમાં હવે બે થી ત્રણ દિવસમાં તાપમાનમાં વધુ ઘટાડો થશે જો કે આપણે ગઈકાલ અને પરમ દિવસના વિડીયોમાં પણ ઘણી બધી ચર્ચા કરી ચૂક્યા છે એમાં ખાસ કરીને હવામાન વિશેની માહિતી આપી ચૂક્યા છે કે હમણાં કોઈ માવઠાની શક્યતાઓ નથી પણ ઠંડીમાં સતત વધારો થતો જશે આ જ રીતે અત્યારે બરફ વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને હવે બે થી ત્રણ દિવસમાં વધારે પડતા તાપમાન ડાઉન થાય તેવી શક્યતાઓ છે એટલે ખાસ કરીને જે આપણે દિવસના ટાઈમે અમુક સમય કદાચ થોડુંક ગરમી અને બફારો જોવા મળતો હતો એ હવે સોમવારથી એટલે કે આજે શનિવાર છે પરમ દિવસે સોમવારથી એ પણ હવે ઘટી જશે ને હવે આપણે ગરમી ઉકળાટ અને બફારાથી સંપૂર્ણપણે ગુજરાતના તમામ વિસ્તારોમાંથી રાહત મળે તેવી શક્યતાઓ છે એટલે બર્ફ વરસાદ છે એની સાથોસાથ ગુજરાતની અંદર ભેજ ઘટી રહ્યો છે આ તમામ પરિબળોને કારણે તાપમાન નીચું આવશે અને ગરમી ઉકળાટમાંથી આપણે રાહત મળે તેવી શક્યતાઓ છે અત્યારે સ્વાભાવિક રીતે જોવા જઈએ તો પવનની દિશા અને ગતિ પવનની દિશા અને ગતિ છે નોર્મલ છે આપણે ગઈકાલના વિડીયોની અંદર પણ જણાવી ચૂક્યા છીએ પવનની જે દિશા છે એ ઉત્તર પૂર્વની છે ને એમાં હમણાં કોઈ ફેરફાર થવા નથી ઉત્તર પૂર્વની જે દિશા છે એ પવનની રહેવાની છે અને પવનની સ્પીડ નોર્મલ નજીક છે અને આ પવનની સ્પીડ નોર્મલ નજીક છે જેને કારણે આપણે જે સૂકો ભૂરનો અનુભવ કરતા હોય એ પ્રકારે એક અમુક વિસ્તારોની અંદર આપણે બે દિવસની અંદર એટલે કે પરમ દિવસે સોમવારથી આપણે સૂકા ભૂર જેવો પણ અહેસાસ થશે એટલે સૂકો ભૂર અને ઠંડીમાં વધારો થાય એટલે એક પ્રકારે સારા એવા શિયાળાની શરૂઆત થઈ ગઈ હોય એવી આપણે સોમવારથી અનુભૂતિ થશે આપણે એવું ફીલ થવાનું ચાલુ થશે એટલે તાપમાન છે એ હજુ પણ પરમ દિવસથી ઘટવાનું છે આમ તો સતત જોવા જઈએ તો છેલ્લા પાંચ થી સાત દિવસથી દિવસનું તાપમાન પણ સતત ઘટી રહ્યું છે રાત્રિનું તાપમાન પણ ઘટી રહ્યું છે એવી જ રીતે હજુ પણ આ તાપમાન છે એ દિવસે ને દિવસે ઘટતું જશે લગભગ સોમવાર સુધીમાં લઈને બે ડિગ્રી સુધી તાપમાન ડાઉન થાય તેવી શક્યતાઓ છે એટલે પવનની જે દિશા છે એને કારણે પણ તાપમાનમાં ઘટાડો થવાનો છે બરફ વરસાદ પણ થઈ રહી છે અને મહત્વનું છે કે આ જે પવનની દિશા છે એ ઉત્તર પૂર્વની જ રહેવાની છે એટલે ગુજરાતમાં હમણાં કોઈ ઝાકળ વર્ષાનો રાહ ઉન્ડ આવે તેવી શક્યતાઓ નથી કમસે કમ એટલું કહી શકાય કે પાંચથી સાત દિવસ સુધી રાજ્યના કોઈ વિસ્તારમાં ઝાકળ વરસાદની શરૂઆત

પવનની દિશામાં ફેરફાર થતો હોય ત્યારે ઝાકળનો રાઉન્ડ આવતો હોય છે અત્યારે ઉત્તર પૂર્વના પવનની દિશા છે જો આ પવનની દિશા છે ઉત્તર પશ્ચિમની થાય એટલે કે અરબના પવનો ફૂંકાય તો રાજ્યના અમુક વિસ્તારમાં ઝાકળ આવવાની સંભાવનાઓ હોય છે પણ હમણાં આપણે ઉત્તર પશ્ચિમના પવનો એટલે કે અરબના પવનો છે વાયવ્ય દિશાના પવનો છે એની કોઈ શક્યતાઓ નથી એટલે પાંચ સાત દિવસની અંદર તો કોઈ ઝાકળ વરસાદનો પણ રાઉન્ડ આવે તેવી શક્યતાઓ નથી એટલે કરીને હમણાં કોઈ ઝાકળ વરસાદની શક્યતાઓ નથી પવનની દિશા છે એ ઉત્તર પૂર્વની અને નોર્મલ સ્પીડનો હોવન રહેવાનો છે અને ઉત્તર ભારતની અંદર પહાડી પ્રદેશો પર બરફ વરસાદની ધીમી શરૂઆત થઈ છે જેને કારણે હજુ પણ તાપમાનમાં ઘટાડો થાય તેવી શક્યતાઓ માની રહ્યા છે